Hello my dear friends, welcome to our digital platform. ભૂગોળના કંઈક નવા લેક્ચર સાથે આજે આપણે જોડાઈ રહ્યા છીએ, જેમાં આપણે આજે ગુજરાતનો ભૌગોલિક પરિચય છે એ લેવાનો છે. હાલમાં સીસીની પ્રિલિમ્સની પરીક્ષાઓ છે, બરાબર છે, એ એક રફતાર તરફ જઈ રહી છે અને ત્યારબાદ એની મેન્સની પરીક્ષા જે આવશે તો મેન્સને પરીક્ષાના ભાગરૂપે આપણે આજે ગુજરાતનો ભૌગોલિક પરિચય અને એની સાથે સાથે પીએસઆઈ અને કોન્સ્ટેબલની જે પરીક્ષા છે એના માટે પણ આજે આપણે ભૂગોળનો જે આ લેક્ચર છે એ મૂકીએ છીએ. હવેથી આપણે એક એવું આયોજન કરીએ કે આપણી યુટ્યુબ ચેનલ ઉપર આપણે આ લેક્ચરની સિરીઝ છે એ પહેલાંની માફક પાછી શરૂ કરીએ. તો જોઈએ છીએ ગુજરાતનો ભૌગોલિક પરિચય. આપણે જાણીએ છીએ ગુજરાતનો સ્થાપના દિવસ તો કે પહેલી મે ઓગણીસો ને સાહીઠ, બરાબર? પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ સત્તર જિલ્લાઓના સાથે સાથે, બરાબર, ગુજરાત છે એ શું થયું? તો કે સ્વતંત્ર થયું. અત્યારે હાલમાં જોવા જઈએ તો કેટલા જિલ્લાથી સજ્જ છે? તો કે તેત્રીસ જિલ્લાઓથી આપણું ગુજરાત છે સજ્જ છે. ગરવી ગુજરાત, ધન્ય ધરા ગુજરાત એ તેત્રીસ જિલ્લાઓથી સજ્જ છે. તો ટૂંકમાં કહી શકાય કે સ્વતંત્રતા સમય એટલે કે જ્યારે ગુજરાત જે છે, ગુજરાતની સ્થાપના થાય છે ઓગણીસો ને સાહીઠમાં, ત્યારે સત્તર જિલ્લાઓ અસ્તિત્વ ધરાવતા હતા અને અત્યારે હાલમાં જોઈએ તો સોળ નવા જિલ્લાઓ અસ્તિત્વ ધરાવે છે, એટલે કે ટોટલ કુલ તેત્રીસ જિલ્લાઓથી બનેલું આપણું ગુજરાત છે. ગુજરાતનો મેપ તમે જોઈ શકો છો. ખાસ વસ્તુ વિદ્યાર્થી મિત્રો એ જોવાની છે, મેપ આપણને યાદ નથી રહેતો, બરાબર છે? તો અહીંયા હું તમને એક એક કડી જોડી અને પહેલાં તો મેપિંગ કરતાં શીખવાડું છું કે મેપ કઈ રીતે યાદ રાખશો આપણે. મેપ તમારે ક્યાંય ડ્રો કરવાનું નથી, પરંતુ આપણને મેપનો એક ચિતાર ખબર હોય, બરાબર છે, તો આપણે અમુક વખતે અંદાજો મારવામાં કાફી રહી, કેમ કે આપણે જંગલો જોવાના છે, પર્વતો જોવાના છે, બરાબર છે, બંદરો જોવાના છે, ડોકયાર્ડ્સ બધા, તો એ બધી વસ્તુમાં આપણે જિલ્લાઓની પરિચય આપણે જરૂરી બનશે. જો પશ્ચિમ તરફનો ભાગ જોઈએ તો કચ્છ, કચ્છ તો આપણને ખબર પડી જશે. ત્યારબાદ શું કરવાનું હોય તો કે રાજકોટ એક વચ્ચે લેવાનું છે ભાઈ, લેન્ડલોક જિલ્લો. અહીં એક વસ્તુ મારે તમને સમજાવી છે કે લેન્ડલોક જિલ્લો કોને કહેવામાં આવે. જો અહીં તમે જોઈ શકો છો કે રાજકોટ છે બરાબર મધ્યમાં છે. એવો જિલ્લો કે જેને કોઈ પણ જાતની દરિયાઈ સપાટી લાગુ નથી પડતી, એટલે કે દરિયાઈ સીમા લાગુ પડતી નથી, એવા જિલ્લાને આપણે લેન્ડલોક જિલ્લા તરીકે આપણે વર્ણવિત કરીએ છીએ. તો અહીંયા લેન્ડલોક જિલ્લો છે એ રાજકોટ લેવાનો છે અને રાજકોટથી બધાય જિલ્લાઓ છે એ તમે જોઈ શકો છો કે રાજકોટ છે એ સેન્ટર પડે છે. રાજકોટથી ઉપર જશો તો મોરબી અને મોરબીની ઉપર કચ્છ, ક્લિયર છે? પછી મોરબીથી નીચે ઉતરશો એટલે જામનગર, અને જામનગરથી નીચે ઉતરશો એટલે બે હજાર તેરમાં છૂટો પડેલો દેવભૂમિ દ્વારકા જિલ્લો. દેવભૂમિ દ્વારકા જિલ્લાથી નજીક આવશો તમે નીચેની સાઈડ તો પોરબંદર, અને પોરબંદર કેમાંથી છૂટો પડ્યો ભાઈ? તો કે જુનાગઢ. ઓગણીસો સત્તાણુંમાં શંકરસિંહ વાઘેલાના સમયમાં પોરબંદર છે એ જુનાગઢમાંથી આપણે અલગ કર્યું અને જુનાગઢનો બીજો એક ભાગ પડ્યો આપણે ગીર સોમનાથ, જે બે હજાર તેરની સાલમાં પડ્યો. ગીર સોમનાથ અને જુનાગઢને અડીને આવે અમરેલી અને અમરેલીને અડીને આવે ભાવનગર.
ત્યારબાદ જે નવો જિલ્લો આપણે બનાવ્યો, બરાબર છે, એ છે બોટાદ, અને બોટાદની ઉપર આવે સુરેન્દ્રનગર. તો આવી રીતે આખે આખું આપણું સૌરાષ્ટ્ર ગોઠવાઈ ગયું. જો રાજકોટના મધ્યમાં રાખીએ તો રાજકોટની ઉપર આવે મોરબી, મોરબીને અડીને જામનગર, જામનગરથી દેવભૂમિ દ્વારકા, દેવભૂમિ દ્વારકાથી પોરબંદર, પોરબંદરથી જુનાગઢ, જુનાગઢથી ગીર સોમનાથ, ગીર સોમનાથથી અમરેલી, અમરેલીથી ભાવનગર, ભાવનગરથી બોટાદ અને બોટાદથી ભાઈ સુરેન્દ્રનગર. આટલું ગોળ ચકેડું આપણે લેવાનું છે. તો કચ્છ યાદ રહી ગયું, સૌરાષ્ટ્ર યાદ રહી ગયું, આટલી વસ્તુ યાદ રહી જાય પછી આપણે તળ ગુજરાતમાં ઠેકડો મારશું, પણ એને હજી વાર છે. સોરી, અહીંયા થોડુંક કંઈક ડિસ્ટર્બન્સ આવ્યું છે, જસ્ટ મિનિટ. ઓકે, આપણી પીપીટી છે, બરાબર છે, એ ક્યારેક ક્યારેક તકલીફ કરાવે છે, સોરી. ઓકે, જો તો રાજકોટની વાત કરી લીધી આપણે, સૌરાષ્ટ્રની તમામ પ્રકારની વાત આવી ગઈ, બરાબર છે. તો સૌરાષ્ટ્રના જિલ્લાઓ અહીં યાદ રહી ગયા આપણને. ત્યારબાદ સામેના ભાગમાં તળ ગુજરાત જોઈએ તો કે તળ ગુજરાત કઈ રીતે યાદ રાખશો આપણે? તો કે તળ ગુજરાતમાં માત્ર ને માત્ર તમારે સૌથી છેલ્લે નીચેના ભાગમાં એક વલસાડ યાદ રાખવાનું છે ભાઈ. વલસાડ જે એકમાત્ર એવો જિલ્લો છે જેને એકમાત્ર જિલ્લાની સરહદ અડે નવસારી. વલસાડની ઉપર નવસારી, નવસારીની બાજુમાં ડાંગ, આમ જ યાદ રહેવું જોઈએ, વલસાડ, નવસારી, ડાંગ. સુરત હોય તો તાપી સામે આવે એટલે સુરત અને તાપી. ભરૂચ હોય તો નર્મદા સામે આવે એટલે ભરૂચ અને નર્મદા. ક્લિયર છે? અને બરોડા હોય તો છોટા ઉદેપુર આવે, બરોડા, છોટા ઉદેપુર. પંચમહાલ હોય તો દાહોદ આવે. તો નીચેની સિરીઝ પણ યાદ રાખવાની છે, વલસાડ, નવસારી, ડાંગ, સુરત, તાપી, ભરૂચ, નર્મદા. આટલી વસ્તુ યાદ રહી જાય તો આપણને આ નીચેનો દક્ષિણનો ઇલાકો યાદ રહી ગયો એવું કહી શકાય કે વલસાડ, નવસારી, ડાંગ, સુરત અને તાપી. હવે માથાકૂટ છે ઉપરના ભાગમાં, તો યાદ રાખવાનું છે, ઉપર એક સિરીઝ યાદ રાખવાની છે ભાઈ, કચ્છને જોડીને આપણે યાદ રાખવાનું છે બી કે એસ કે, બે બેનો યાદ રાખવાની છે, બનાસકાંઠા અને સાબરકાંઠા. બી કે એસ કે અમદા, અમદા એટલે શું થાય? તો કે અરવલ્લી, મહીસાગર, દાહોદ. અમદા, બી કે એસ કે અમદા, આપણે યાદ રહેવું જોઈએ, બી કે એસ કે અમદા એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ. છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, આ તો આપણે જોઈ ગયા છીએ. તો આવી જ રીતે કંઈક આપણે આવી રીતે મેપ છે યાદ રાખી શકીએ છીએ. અહીં પાટણ એક ભૂલાઈ ગયું છે ભાઈ, પાટણ અને મહેસાણા, ગાંધીનગર, ખેડા, આટલી વસ્તુ ભૂલાઈ ગઈ છે વચ્ચે. તો એ જ્યારે તમે આ બધાય ગોઠવી લેશો ને વચ્ચે ચાર ખાના ખાલી રહેશે, તો વચ્ચેના જે ચાર ખાના ખાલી છે બરાબર છે, એમાં બનાસકાંઠા, સુરેન્દ્રનગર, કચ્છ, એની વચ્ચે પાટણ દેવાનું છે. સાબરકાંઠા, બનાસકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, એની વચ્ચે મહેસાણા દેવાનું છે. સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ખેડા અને અમદાવાદ, એની વચ્ચે ગાંધીનગર દેવાનું છે. અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, આણંદ, અમદાવાદ, એની વચ્ચે આપણે ખેડા દેવાનું છે. તો આટલી વસ્તુ થઈ એટલે આપણે તેત્રીસ જિલ્લાની અહીંયા મેપ દ્વારા આપણે રજૂઆત કરી ચૂક્યા. થોડાક એના અક્ષાંશીય ભાગ લઈ લઈએ કે અક્ષાંશ અને રેખાંશના સંદર્ભમાં કઈ રીતે આપણે ગુજરાતનું ભૌગોલિક સ્થાન નક્કી કરીએ છીએ. અક્ષાંશ એટલે આડી રેખા યાદ રાખજો અને રેખાંશ એટલે કે ઊભી રેખા.
વીસ ડિગ્રી એક કડાથી લઈ અને ચોવીસ ડિગ્રી સાત કડા ઉત્તર અક્ષાંશ સુધી અને અડસઠ ડિગ્રી ચાર કડાથી લઈ અને ચિમોતેર ડિગ્રી ચિમોતેર ડિગ્રી ચાર કડા પૂર્વ રેખાંશ સુધી આપણું ગુજરાત છે એ ફેલાયેલું છે. એમ કહી શકાય તો કે ચાર અક્ષાંશ, બરાબર છે, અને રેખાંશ તમે જુઓ તો છ રેખાંશ સુધી, બરાબર છે. અણસાઠ છે એટલે ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, બરાબર છે. છ રેખાંશ સુધી આપણું આખું જે ગુજરાત છે એ ફેલાયેલું છે. ક્ષેત્રફળ દ્રષ્ટિએ ગુજરાતની વાત કરીએ તો એક લાખ છન્નું હજાર જીરો ચોવીસ ચોરસ કિલોમીટરનો જે એરિયા છે એ રોકે છે. તો અહીંયા આપણે કંઈક ગુજરાતનો ભૌગોલિક પરિચય લીધો અને એની સાથે સાથે ગુજરાતનું મેપ આપણે આખે આખો જોયો કે ભાઈ ગુજરાતનો મેપ છે એ કઈ રીતે ગોઠવાયેલો છે. હવે આમાંથી પ્રશ્ન એવો પૂછાય કે લેન્ડલોક જિલ્લો કયો છે, તો આપણે જોઈ શકીએ, બરાબર છે, કે લેન્ડલોકમાં સમાવિષ્ટ જિલ્લાઓ કયા કે તો કે એક તો રાજકોટ આવી શકે, બોટાદ પણ આવી શકે, સુરેન્દ્રનગર પણ આવી શકે, બરાબર છે, ઉપર પાટણ આવી શકે, મહેસાણા આવી શકે, ગાંધીનગર આવી શકે, ખેડા આવી શકે, પંચમહાલ આવી શકે. ભાઈ આ બાજુ ઉપર તો બધાય આવે, બનાસકાંઠા આવે, સાબરકાંઠા આવે, અરવલ્લી આવે, મહીસાગર આવે, દાહોદ આવે, છોટાઉદેપુર આવે, નર્મદા આવે, તાપી આવે, ડાંગ આવે, બધા આવે. સમજાય છે વસ્તુ? તો હવે એક વસ્તુ એવી નક્કી કરીએ કે કોસ્ટલ એરિયા લાગુ પડતો એવા જિલ્લા કયા છે? તો કે એક તો કચ્છ, બીજું મોરબી, જામનગરને પડે છે, પછી તો કે દેવભૂમિ દ્વારકા, એટલે કે કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા ચાર, પોરબંદર પાંચ, જુનાગઢ છ, ગીર સોમનાથ સાત, અમરેલી આઠ, ભાવનગર નવ, અમદાવાદ દસ, આણંદ અગિયાર, ભરૂચ બાર, સુરત તેર, નવસારી, વલસાડ. ક્લિયર છે? તો આટલો જે એરિયા છે એ શું ધરાવે છે? કે કોસ્ટલ એરિયા ધરાવે, એટલે કે દરિયાકાંઠા ધરાવતો એરિયા છે. આપણે જાણી શકીએ છીએ કે ગુજરાત છે, બરાબર, એને કુદરતે સોળસો કિલોમીટરનો દરિયા કિનારો છે એ બૈક્ષો છે અને આખે આખા ભારતમાં સૌથી વધારે જો કોઈ દરિયા કિનારો ધરાવતું હોય તો એ આપણું ગુજરાત છે. તો અહીંથી આપણને બે વસ્તુ ખબર પડશે. બીજી એક વસ્તુ કે અખાત કોને કહેવાય, ગલ્ફ કોને કહેવાય, એની પણ એક ચર્ચા કરી લઈએ. મેં આની પહેલાં તમને દ્વીપકલ્પ, બરાબર છે, પ્લેનેટ્યુ, દ્વીપકલ્પ દ્વીપકલ્પ સમજાવ્યું હતું. તો કે દ્વીપકલ્પ એટલે શું થાય? તો કે ભારતનો તમે દક્ષિણ ભાગ જ્યારે જુઓ છો તો <clears throat> ભારતના દક્ષિણ ભાગમાં શું છે? તો કે ભારતના દક્ષિણ ભાગમાં તમે જોવા જાઓ તો ત્રણેય બાજુ પાણી છે અને વચ્ચેની સાઈડ જમીન છે. તો એવો ઇલાકો અથવા તો એવો વિસ્તાર કે જેમાં ત્રણ બાજુ પાણી આવેલું હોય ને એક બાજુ જમીનને આપણે દ્વીપકલ્પ કહીએ છીએ. આ દ્વીપકલ્પથી ટોટલ વિરુદ્ધ વિભાવનાઓ છે, આપણે એને કલ્પીએ તો એવું કહી શકાય કે ત્રણ બાજુ જમીન અને એક બાજુ પાણી. જો અહીંયા તમે આ ખૂણો જોઈ શકો છો, આ ખૂણામાં શું છે ભાઈ? તો કે ઉપર કચ્છ છે, આ બાજુ મોરબી છે, નીચે જામનગર છે. તો કચ્છની જમીન લાગુ પડે, મોરબીની જમીન લાગુ પડે ને ભાઈ જામનગરની જમીન લાગુ પડે. એનો મતલબ એ થાય કે ત્રણ ભાગમાં જમીન છે અને વચ્ચે પાણી છે ભાઈ. તો એનાથી ટોટલ વિરુદ્ધ ઘટના, ત્રણ ભાગમાં જમીન, એક ભાગમાં પાણી, એને આપણે અખાત કહીએ છીએ. અને અહીંયા આપણો ગુજરાતનો પેલો અખાત બને છે કચ્છનો અખાત, ગલ્ફ ઓફ કચ્છ.
બીજો અખાત આપણે અહીં બને છે ખંભાતનો અખાત. તો ત્યાં પણ તમે જોઈ શકો છો ત્રણ ભાગમાં જમીન છે અને એક ભાગમાં શું છે ભાઈ? તો કે પાણી છે. તો આ કંઈક આપણે ગુજરાતનો ભૌગોલિક વિસ્તાર જે છે એની ચર્ચા કરી. પછી આપણે એવું એક નક્કી કરીએ છીએ, બરાબર છે, અક્ષાંશ આપણે વાત કરી, તો એવી રીતે આપણે એક વસ્તુ આવે છે કે ભાઈ કર્કવૃત, ભારતના મધ્યમાંથી શું પસાર થાય ભાઈ? તો કે કર્કવૃત પસાર થાય છે. તો એવી જ રીતે ગુજરાતના કેટલા જિલ્લાઓમાંથી કર્કવૃત પસાર થાય, તો એના માટેની આપણે એક શોર્ટકટ ટ્રીક બનાવેલી છે. અસા ગામે પાક, અસા ગામે પાક, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, પાટણ અને કચ્છ, બરાબર છે. અસા ગામે પાક છ જિલ્લાઓમાંથી પસાર થતી કર્કવૃતની જે રેખા છે, બરાબર છે. અને ગુજરાતના સોરી ભારતના મધ્યમાંથી શું પસાર થાય? તો કે કર્કવૃત. અને પૃથ્વીના મધ્યમાંથી શું પસાર થાય ભાઈ પૂછે તો વિષુવવૃત્ત પસાર થાય છે. તો આ કંઈક આપણે આજે ગુજરાતનો જે ભૌગોલિક વિસ્તાર છે, બરાબર, એની આપણે આજે ચર્ચા કરી, બરાબર. આવી જ રીતે આપણે એક આખી આખી સિરીઝ ચાલુ કરીએ છીએ, બરાબર છે, જે તમને આવનારી સીસીઈની પરીક્ષા, પીએસઆઈ અને કોન્સ્ટેબલની પરીક્ષા, CCEમાં મેન્સની પરીક્ષામાં પણ કામ આવશે. તો આવું જ કંઈક સારું કન્ટેન્ટ જોવા માટે આજે જ અમારા ડિજિટલ પ્લેટફોર્મ છે એની સાથે જોડાયેલા રહો. Thank you. Next કંઈક નવા જ વીડિયો સાથે મળીએ છીએ. આભાર.